તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી ગયા છે આઠ અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, રેડી થઈ ગયા છીએ. ફક્ત ને ફક્ત માતાજીની દીવાબત્તી કરવાની બાકી છે મિત્રો. તો ફટાફટ માતાજીની દીવાબત્તી કરી લઈએ. બાકી ચા નાસ્તો કરવાનો બાકી છે, તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ મિત્રો. બાકી તો ડીગી મારા હંગાથી વહેલી ઉઠી જઈ હતી, અત્યારે બાથરૂમમાં હજી નાય છે અને આપણે મસ્ત નાહી ધોઈને રેડી થઈ જાય. તો મિત્રો, આજે જવાનું છે આપણે જોનમાં, તો બન્યા રહેજો. જોનમાં શું શું કરશું, શું નહીં કરતા, તમને બધી અપડેટ મળી રહેશે. બાકી તો મિત્રો, આજે બન્યા રહેજો. તો ગરમા ગરમ ચા લઈ લીધી છે અને નાસ્તો લઈ લીધો છે. બાકી તો મિત્રો, ડીગુ નહીં આવી ગયું. એ ડીગુ, એ ડીગુ, અમે નાસ્તો કરાવો. હા હા, નાસ્તો કરાવો હોય તો જલ્દી હોય તો જલ્દી જલ્દી. એ ભાઈ, અમાવો કે ભાઈ આર કે ગુડ મોર્નિંગ, જય માતાજી, જય માતાજી. મિત્રો, નહીં કાઢ્યું, છાપી દો.
મિત્રો, મને કાઢ્યું
હવે માથામાં તેલ નાખું કે મારે જવાનું છે બહાર, તૈયાર થઈ જાઓ. ટાટા. <laughs> મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી અને ગામમાં જઈ આવ્યા અને ગામમાં જઈને આવી અને હવે ઘરમાં ચા મેકાઈ ગયો છે અને વેફર લાવ્યા છે વીસ જેવો. તો મિત્રો, ના ભાઈ, બાઇક લઈને નહીં જવાનું, દોડો હરો, દોડીને જવાનું હરો. આ રે હોય ખેતરમાં જવાનું. ના, હું તો જાઉં છું, મારે મોડું થાય છે. તો મિત્રો, એકણ આવ્યો છે આપણે વીસ જેવો મજૂર આવ્યો છે ચાર વાઢવા માટે અને લણવા માટે. તો મિત્રો, એવાનો ચા નાસ્તો પહોંચાડવાનો છે, તો પહેલાં ચા નાસ્તો પહોંચાડી આવીએ, કારણ કે ટાઈમ થાય છે, ગરમી વધે જાય છે એટલા માટે. ઓ પે ઓ ભાઈ, એટલે જવાનું. હલો, હા. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો લઈ આવીએ. તો મિત્રો, આટલી જાર મસ્ત લણાઈ જઈએ. બાકી તો જોઈ લે, આટલું વઢાઈ ગયું, વાટતા વાટતા અડધમાં સુધી પહોંચી ગયો. હજી ખોબલાથી બાકી બધું ઘણું બધું બાકી. તો ચકુબેન આવ્યો વહેલા વહેલા, પણ ઈવન પેલા મજૂરનો છોકરો છે ને તે રમાડે છે. ચકુ ઘેર લઈ લે આપણા.
હમ
ઘેર લઈ લે એમ.
તો મિત્રો, મસ્ત તૈયાર થઈને આવી જઈએ છીએ. લગ્નની ગાડી છે. હજી તારે તમારે થવાનું થવાનું છે ભાઈ, થવાનું છે હજી. તો મિત્રો, પછી જોન બોન ઉપર એટલે મળીએ શાંતિથી. હજી બધા ભાઈ બંધો આવશે. તો મિત્રો, જોન રવાના થઈ જઈ છે, અમે હંગાતી જ છીએ અને દોલેશની ગાડી લઈને આવ્યા છીએ અમે. શૈલેષ સિંહોના ભાઈ છે મોટા, એમને લઈને આવ્યા છે ગાડી. તો આપણે આધી ગાડીમાં જવાનું છે. બાકી તો ડીગીન મિત્રો આપણે ઘેર મૂકીને આવ્યા. ગુલાબ છે મારા ગાડી, એક બે ત્રણ જણા છીએ એક ગાડીમાં. તો મિત્રો, આવ્યા છીએ જંત્ર, ચા પાણી કરી પછી નીકળવાના છીએ. તો બન્યા રહેજો આગળ, જેમ જેમ જોન હેડ છે એમ એમ તમને અપડેટ આલતા રહીશું મિત્રો. તો મિત્રો, આગળ જોન નીકળી જાય છે, અમે પહોંચે દસેક મિનિટ લેટ થયા છીએ અને રસ્તામાં છીએ મિત્રો. અમારે વધારે આઘું જવાનું નહીં, આપણો વડનગરથી આગળ ત્રણ કિલોમીટર સુલીપુરા ગામ આવે, એ સુલીપુરા ગામ જવાનું છે મિત્રો. હું, શૈલેષ અને ગુલાબ ત્રણ જણા છીએ ગાડીમાં. શાંતિ શાંતિ જઈએ છીએ મિત્રો. આગળ ચોક ઠંડુ બંડુ કરવા રહેશે રહેશું તો તમને અપડેટ હાલતા રહેશું. તો મિત્રો, આપણે જે ઝોનમાં જવાનું છે એ ઝોનની વરરાજાની ગાડી હવે આવે છે, અમે વાટ જોઈને ઊભા રહ્યા છીએ. બાકી તો એમના માટે ઠંડુ પાણી લીધું છે, તો મિત્રો પીવડાવી દેવાનું છે. તો મિત્રો, હવે આવી જઈશ આપણી ગાડી, જોઈ લે ઝોનની લગાતાર. બાકી તો મિત્રો, હવે સારે ગામમાં પર સર્કલ પહોંચી ગયા છીએ વડનગર, જોઈ લે. આગળ આવશે તોરણીયા વલ્લો. અને મિત્રો, તોરણીયા વલ્લાથી પછી જવાનું છે આપણે સુલીપુર. સુલીપુર કોઈ આઘું નહીં હોય છે, લગભગ ત્રણ એક ચાર એક કિલોમીટર જેવું હશે. પિન્ટુભાઈને આગળ જોઈ છે આપણી ચાલી એકતાલી લઈને, અને દોલેશભાઈની ગાડીમાં આપણે છીએ. બાકી તો મિત્રો, લગ્નની જોનની ગાડી આગળ નીકળી ગઈ છે કદાચ, અને અમે બધા પાછળ જઈએ. બજારમાં હાલ લગ્નનું ટ્રાફિક ઘણું બધું હોય છે, તો શાંતિ શાંતિ જઈએ. અને મિત્રો, જેમ આગળ વધીએ એમ એમ અપડેટ આલતા રહીશું. ચોક કટ લીધા જેવો છે એ લેશું, જો બનાવવા જેવો છે એ બનાવીશું. બાકી તો જે થશે એ તમને અપડેટ આલતા રહીશું. આગળ બધું રિનોવેશનનું કામકાજ ચાલુ છે વડનગરમાં, તો વન વે થઈ ગયો, જોઈ લે. મિત્રો, હોમાં આવી ગયો તોરણીયો વલ્લો. તોરણિયા વલ્લાથી આપણે ખેરાલુ બાજુ વળી જશું એટલે સીધા જ સોલીપુર ગામ આવી જશે. તો મિત્રો, હવે સીધી મુલાકાત તમારા અંગાથી સોલીપુર ગામ જઈને કરીએ. તો મિત્રો, મસ્ત શેરડીનો રસ બાળી ગયા એટલે પાછા ઠંડા થવા ઊભા થઈ ગયા. બાકી તો પછી ખરું ને, તો શૈલેષભાઈ, નરેશ સર અને ગુલાબ સર મસ્ત ઠંડો શરબત બરબત પી લઈએ અને પી અને પછી સીધા તમને જોનમાં જઈને મળીએ.
ના નહીં. તો મિત્રો આવી ગયો આપણો શરબત. સ્ટ્રો હાલતા હતા પણ આપણે નળી નહીં લીધી, કારણ કે જે મજા છે ને એમાં એમાં પેલામાં નહીં. તો મિત્રો પહોંચી જશે મુરત્યાને ઠેકોણે પકાડી દીધો છે. મંગાજી જમ્યા? બાકી તો મિત્રો જમણવાર ચાલુ છે, તો ફટોફટ મસ્ત જમી લઈએ અને એક સોડા પી લઈએ પછી, એટલે ગરમીના કમ્પ્લીટ. ઓકે, ગેસ બેસ બધો નીકળી જાય. તો મિત્રો બેસ્ટ જમણવાર ચાલુ થઈ ગયો છે. આપણે ડીશમાં પીરસાઈ ગયો નીકળો. તો મિત્રો ડીશમાં બેસ્ટ પીરસાઈ ગયો અને આપણે હોય ગરમી ખૂબ લાગતી હતી એટલે જો લેબડાના સોયલા બહાર આવી જશે. દાળ, ભાત, શાક, બરફી બધું લઈ લીધું છે મિત્રો. તો ફટોફટ મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. કેવું મોમન? રાહુલે આવ્યો નાકામ થઈને, મોમો આયા હોય. મિત્રો મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે અને હું મોમો, પિન્ટુભાઈ અને બધા રાહુલને બધા વાય આવીને સોયલા બેસી ગયા છીએ, કારણ કે ગરમીનું ખતરનાક પડે છે મિત્રો, રવાતું નહીં. એકાદો મોચો મળે તો સારી લોબી ખેંચી લેવી છે અને અડધો કલાક કલાક જેવો આરામ કરો. વાયરો મસ્ત છે મિત્રો, ઠંડુ ઠંડુ આવે છે, તો આરામ કરીએ. મિત્રો અત્યારે વાગી જાય છે પાંચ અને આવી જાય છીએ વડનગર રિટર્નમાં પાછા, અને પકોડી બકોડી ખાઈને પછી ઘેર જવાના છીએ. બાકી તો ગાડી પાર્કિંગમાં ઊભી કરી દીધી છે. તો ડીકી બેન માટે થોડી પકોડી લેવાની છે એટલા માટે ઊભા રહે છીએ. અને હવે બજારમાંથી બિસ્કીટ કોઈક થોડું ઘણું ફળ ફળાદીને એવી ખરીદી કરી લઈએ મિત્રો. તો આપણે જોનમાં જઈને પણ ડીગી ઘેર વાટ જોઈને બેસી રહી છે. તો મિત્રો ડીગી માટે બધું લઈ લીધું છે અને જીગો આવી ગયો અચાનક. Only for twenty four hour in Vadnagar. જીગો જાણા આવે ને ત્યાં તમારે વડનગરમાં મળી રહેશે.
હું કપડો લેવા આવ્યો તો, પણ કપડો ફિટ કરાવવા આવ્યો તો પછી.
હા,
આ અમારો મહર્ષિ છે, આ અમારા અતુલજી છે.
ડીગી માટે શું લીધું તે?
પકોડી લીધી, ખારી લીધી, કેરીઓ લીધી.
હમ
પછી
ત્રણ ચાર આઈટમ લીધી છે મિત્રો ડીગી બેન માટે. તો હવે સીધા ઘેર જઈને મળીએ. હવે નીકળીએ છીએ ઘરે જઈને ચા પાણી કરવું અને પછી મળીએ સીધા ઘરે જઈને
અમે તને ઠંડુ કરીએ. વિરમભાઈને સો સો રૂપિયા લ્યા ઠંડાના.
જીગાને ઠંડો કરવા માટે.
ગરમી બહુ પડે છે.
તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને આજે આપણે હવે ઘરે આવી ગયા છીએ. ડીગી બિલકુલ મૂડમાં નહીં. ડીગી શું થયું હતું?
હા,
શું થયું હતું તને?
શું થતું હતું? ઉલટી થતી હતી નાકમાં થઈ. તો મિત્રો, બપોરાની ડીગીને ઉલટી થઈ હતી તે ડીગી ઊંઘી જઈ હતી, તે હાલ ઉઠી છે. તાર માટે શું લાવ્યો ખબર? હે? પકોડી, કેરી, બિસ્કીટ એટલું લાવ્યો તે તું ખાઈ. હા, મસ્ત થઈ ગયું ને? હા, બાલ તો પાક્યા કાલના. મસ્ત થઈ ગયું ને મસ્ત?
કાલ તો ઊંઘી જઈ એટલી વારમાં જાગી જઈ.
તો મિત્રો, મસ્ત ચા નાસ્તો આપણો રેડી થઈ ગયો છે, તો ફર્સ્ટ ક્લાસ ચા પી લઈએ અને પછી મળીએ.
પિન્ટલો એકડ આયો તો લે.
તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા આવી ગઈ છે અને વડનગરથી લાવ્યા છીએ નાસ્તા માટે બિસ્કિટ, તો નાસ્તો કરવા બેસી ગયા. બાકી તો ડીગી બેન માટે પકોડી લાવ્યા છે, તો ડીગી અમુક ખરી ચકુન બોલાવા જઈ છે ખાવા ભાગમાં. બે જણો ભેગો થઈ હું પકોડી ખાઈ લઈશ અને આપણે મસ્ત ચા નાસ્તો કરી લઈએ. મિત્રો, ડીગુન બે જણા દૂધ ભરીને ઘેર આવી ગયા છે. જોઈને હાથમાં લોલીપોપ છે. બતાવજે લોલીપોપ, બતાવજે ભાઈ, બતા કે લ્યા છોકરા. વદરો હતો ગામમાં દૂધ ભરાવા ગયા હતા તે. આમ મારા મુજો. હા, મોચામાં બે આવું મોચો લાગી આલું ભાઈ. બાકી તો મિત્રો, સુરત દાદા મસ્ત આથમી ગયા છે, હોજના થવાની તૈયારીમાં છે. લગભગ વીસ મિનિટ જેવો દિવસ રહેશે, બાકી તો આથમી જશે. મસ્ત દૂધ ભરાઈ અને ઘરે આવી જાય. તો મિત્રો, અત્યારે વાગ્યા છે નવ અને હજુ દૂધ ભરાઈને પછી મસ્ત જમીન અત્યારે રેડી થઈ જશે મિત્રો. જમવાનો કટ બનાવી નહીં આજે, કારણ કે ફોનમાં ચાર્જ નહોતું એટલા માટે. બાકી તો મિત્રો, હવે વિડીયો એડિટિંગ કરવા માટે આવી ગયા છીએ. લગ્નમાં જતા આખો દિવસ થાક્યા હતા એટલે એક કલાક જેવો આરામ કરી લીધેલો છે આપણે. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય, મારા બ્લોગ પસંદ આવતા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.